One two three. અલ્યા ગુલાબભાઈ, Ganesh Music બેન્ડમાં દિલીપ આયો. અલા ગુલાબભાઈ, એન્ટ્રી પડે, અલ્યા વટરે પડે. અલી જાનુડી મોટી મોટી વાતીઓ કરતેલી અલી.
હેલો મારું ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? હું પણ મજામાં. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો, અત્યારે મિત્રો આઠ વાગ્યા છે, આઠ નહીં યાર, દસ વાગવા આવ્યા છે. તો મિત્રો દસ વાગ્યા છે ને આપણે આવી ગયા છે ગોધરા. અને ગોધરા આવ્યા એટલે કેમ આવ્યા એ તમે તમને મેં જણાવીશ મિત્રો, આખી કહાની જણાવીશ, બરાબર? અને ઠેઠ અત્યારે દસ વાગ્યા છે, દસ સાડા દસ થવાના છે, પણ આપણને મેકવા આવ્યો છે દિલીપ બારિયા.
અત્યારે અમે આવ્યા છે ગોધરા અને ગુલાબ બારિયાને મૂકવા માટે આવ્યા છે ગોધરા.
ગોધરા. અચાનક અચાનક અમે કઈ જઈ રહ્યા છીએ, મારે જવાનું કઈ થયું એ તમને મેં કહીશ, આખી કહાની બતાવીશ, પણ તમે બ્લોગ સાથે બન્યા રહેજો. આ લોકો મને ગોધરા કેમ
દરેક શબ્દ નદીન બારિયા પણ બોલશે, પણ અમારી સાથમાં છે.
તો મિત્રો, ગુલાબ બારિયા જઈ રહ્યા છે.
જોર મેં બોલતે, જોર મેં જોર મેં.
જો આપણે એમને ગુજરાતથી આપણે મૂકવા આવ્યા અને હવે આપણે જવાના છે ઘરે. કાલે કદાચ પાછું લેવા આવવાનું થાય તો કદાચ પાછા આવશે.
તો મિત્રો અચાનક મેં ગોધરા આવ્યો, ગોધરાથી અત્યારે કઈ જવાનો છું મેં એ તમને મેં કહીશ, બરાબર? તો બન્યા રહેજો Ganesh Music બ્લોગમાં. જય શ્રી રામ, જય બજરંગબલી. બ્લોગ સાથે જોઈટિંગ રહેજો એટલે તમને ખાસ જોવા મળે. અચાનક, બરાબર છે, અચાનક આપણે આવી ગયા છે ગોધરા, બરાબર છે? અત્યારે દસ સાડા દસ થવાના છે, કશું વાંધો નહીં, બસ બન્યા રહેજો બ્લોગ સાથે એટલે તમને જોવાની ખૂબ મજા આવે.
તો મિત્રો, બધાને જય શ્રી રામ. આપણા ટીમલી સિંગર દિલીપ બારિયા, જો ભાઈ તમને કીધું નહીં પણ અત્યારે અમે આવી ગયા છે ગીતા મંદિર. દિલીપભાઈ, કેવું છે? મજામાં?
મજા મજા ભાઈ. આવો.
અ
રાતના બે વાગ્યા છે એટલે ઊંઘ આવે છે.
ઊંઘ આવે છે?
બસમાંથી હમણાં ઉતર્યા એટલે હવે
બસમાંથી હમણાં ઉતર્યા અને આવી ગયા.
મોડું મોડું જોઈએ પછી સારું લાગે થોડું.
મોડું મોડું તો એ પછી સારું લાગે. ચા બા પીએ, તમને બતાવીએ ગીતા મંદિર. અને હજી આપણે કઈ જઈએ છીએ એ તમને તમે બન્યા રહીજો, તમને કહીશ મેં કઈ જઈ, પણ જે જગ્યા પર જઈએ એ જગ્યા પર મજા આવશે. બાકી બરાબર, ફૂલ મોજ થશે, બરાબર?
ફૂલ મોજ.
તો બન્યા રહીજો દોસ્તો. હા, ચશ્મા લેવાના છે ભાઈ? આપણે દિલીપભાઈ બારિયા ચશ્મા લેવાના છે. તમે જુઓ, ખરીદી કરે પહેલી વાર અમદાવાદ ડેપામાં. આપણે પણ કઈ થોડું ઘણું ઓલા તું કોંગ્રેસી લા.
આ દુકાન ઉપર આવી ગયા છે હવે મિત્રો ફાઇનલી. તો આપણા દિલીપભાઈ બારિયા કંઈક ચશ્મા બસમા લેવાના છે એવું મારા ખ્યાલથી એવું લાગે છે આપણને, બરાબર? અને આ ભાઈ છે વિનોદભાઈ. કેમ છો વિનોદભાઈ? મજા? આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે પહેલી વાર, બરાબર? કઈ વાંધો નહીં, બન્યા રહીશો મિત્રો. આપણે ચશ્મા બસમા લઈએ, મોજ કરીએ, તમને બતાવીશ મેં, બરાબર? શું છે પવાના? પવાના વીસ, વાંધો નહીં, વીસ તો વીસ, વીસ તો વીસ, પણ પવા ખાવો પડે મારા ખ્યાલ એવું લાગે છે.
ફાઇનલી મિત્રો આપણે પાવા ખાવાના છે. અને શું નામ ભાઈ તમારું? જ્યાં અલા ભાઈ શેઠ પાસે મોકલે, શેઠ પાસે મોકલે, શેઠ બેઠા છે. હા મિત્રો, તમારે જો પૌવા ખાવા હોય તો અમદાવાદના પૌવા ખાજો ગરમ ગરમ. બાકી આપણે પૌવા ખાઈ લઈએ હવે. પૌવા ખાઈને પછી આ દિલીપભાઈને મળે. વાહ ભાઈ, શું કંઈક અમદાવાદના મિત્રો આવા પૌવા છે. અત્યારે સાડા બે વાગ્યા છે. સાડા બે એટલે અઢી કહેવાય. કેટલા વાગ્યા છે ભાઈ? સાડા બે, સાડા બે એટલે અઢી. ચાલો મિત્રો ફાઇનલી, અને જેટલા પણ યુટ્યુબ ફેમિલીને પૌવા ખાવા વિનંતી ભાઈ, તમે જેવો સપોર્ટ કરો એવો કરજો. ચાલો જય શ્રી રામ.
તો મિત્રો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય સિયારામ, જય બજરંગબલી. મિત્રો આવી પહોંચી ગયા છે અત્યારે અમે રાધનપુર, કારણ કે તમે જોઈ શકો છો રાધનપુર ચોકડી ઉપર પહોંચી ગયા. અને
મોઢેરા ચોકડી? ના ના યાર, આ તો મારે બ્લોગિંગ કરવું છે મેં. હા દોસ્તો, દિલીપભાઈ શું કેવું તમારું?
બસ મજા છે સાહેબ.
ચા પીધું ને આપણે?
ચા પી નાખી, હવે નાવાનું છે. આગળ જઈને નાઈ ધોઈ કરી લઈએ, પછી મહેસાણા પકી ગયા છે એ ચાલુ કરીએ, બતાવશું તમને આગળ બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો આપણે જે કહેતા હતા તે મહેસાણા આપણે આવી ગયા છીએ. ચાલો આપણે આ રિક્ષામાં બેસીને થઈ ગયા, કેટલી મોજ થાય તમને કહેશું. અને આ ભાઈ છે, કેવું ભાઈ મોજ સારું છે ને?
સારું છે.
મિત્રો કશું વાંધો નહીં, બસ બન્યા રહેજો.
વાળજેલા. તો ફાઇનલી દોસ્તો આ બી હવે સ્ટુડિયો ખુલ્યો છે અને સ્ટુડિયો ખુલ્યો એટલે આપણે ચા પાણી કરી લઈએ અહીંયા. ચા પાણી કર્યા પછી આપણે અંદર જઈએ, કેટલી મજા આવે એ તમને મેં નેક્સ્ટ બ્લોગમાં બતાવીશ, બરાબર? અને ચા પીને મસ્ત ચા પીને જોરદાર આમ મસ્ત ફ્રેશ થઈ ગયા અમે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા એ અમે, બરાબર દિલીપ?
હા, નાઈ લીધો.
ફ્રેશ થઈ ગયા ને હવે? હા, હવે મજા આવશે.
હવે મજા આવશે. અને યાર ગમતું જ નથી લાયા આવડું.
હા,
બસમાં યાર બહુ યાર ઊંઘ આવી એટલે થાકી ગયા.
બહુ થાકી ગયા યાર. થાકા ને કેવું તમને બસમાં લાગે એટલે બધું બધું અવળું જ થાય યાર, બરાબર? તો હવે ફ્રેશ થઈ જાય એટલે થોડી મજા આવશે એવું લાગે છે આપણા ખ્યાલથી. પણ તા પહેલા આપણે ચા પી લઈએ મસ્ત ગરમ ગરમ, બરાબર? તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે તમે જોઈ શકો છો સીડી પર ચડી રહ્યા છીએ અમે અને સ્ટુડિયો છે બીજે માળ. હલો, આ રીતે કંઈક ચડવાનું આવે છે મિત્રો, બરાબર? અને આ લોકો તમે જુઓ ચડી સીડી આવે છે અને ધીમા ધીમા આવે છે અને આપણે હવે ચાલી રહ્યા છીએ.
તો મિત્રો, બંસરી સ્ટુડિયોમાં મારા દિલીપભાઈનું જોરદાર ટીમલી આલ્બમ રેકોર્ડિંગ થાય, પાયલોટિંગ થાય છે અત્યારે. અને એવા મ્યુઝિક માસ્ટર, શું નામ ભાઈ આપણું?
ઉમંગ.
ઉમંગભાઈ. તમે જો કદાચ ઉમંગભાઈને ઓળખતા હોય, આ આ આપણે ગામ કયું છે? મહેસાણા ટોપર. તો મિત્રો, આજુબાજુના બ્લોગર જોતા હોય તો મારા સબસ્ક્રાઈબ જોતા હોય તો ઉમંગભાઈ જોરદાર મ્યુઝિક વગાડે છે. અને દિલીપ બારિયા, શું કેવું તમારું?
જોરદાર ભાઈ, રેકોર્ડિંગ ચાલુ કર્યું છે, પાયલોટિંગ ટૂંક સમયમાં લઈને આવવાના છે અને હમણાં રેકોર્ડિંગ પતશે એટલે થોડીક ઝલક તમને આ વિડીયોમાં બતાવશું છેલ્લે, તો આ બ્લોગમાં બન્યા રહેજો.
પાયલોટિંગ હા, અને મ્યુઝિક મસ્ત વગાડે મારા ભાઈ. હા, આપણા સ્ટુડિયોમાં એક કુંજેશભાઈ કાકા, કુંજેશ કાકા પણ છે અહીંયા. કશું વાંધો નહીં, આવે એટલે તમને બતાવું. ભલે ભલે, કેમ છો? મજામાં. આપણા ગુરુ સ્વામીને છે, દરેક ગીતોની રેકોર્ડિંગ કરીએ છીએ. એમને મસ્ત સ્ટુડિયો છે, ખૂબ આ સાલ રેકોર્ડિંગ કર્યા, બરાબર છે. તો હવે શરૂ થાય છે પાછા. ઓ જમાનો જ્યારે જાનું તમારો રે આયો,
એ જ સમયે મારો પ્યાર
ભલે મારો પ્યાર ભૂલાયો, સહન કરીશું ગોરી હવે બોલીશું નહીં, હવે તારી જિંદગીમાં ક્યારે આવીશું નહીં, જાનું તું મારી નહીં તો બીજા કોઈની નહીં,
જાનો તો મારી નહીં તો બીજા કોઈની નહીં.
મારી નહીં તો બીજા કોઈની નહીં. ચાલો મિત્રો, ફૂલ બ્લોગમાં ફૂલ મોજ પાડશું, પણ આપણે થોડું ઘણું આપણે પાયલોટિંગ કરી દઈએ, પછી ભાઈ સપોર્ટ કરશે આપણને, બરાબર છે.
પછી વીડિયો વીડિયો કરું.
મામા મારી પદ્માને કે જો મારા દાદા કરી જો હાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા.
તો પેલું દેશી વાત.
જોશે નહીં તો રોશે મારી આંખડી, જરૂ કે જીવ મારો જતો રે રે માણારા.
જતો એ ના કર, જતો રે છે, જતો એવું આંચકો ના મારે,
રે
આપણી અખડી નહીં.
જતો રે છે મારી અધૂરી રહી મારી પ્રીત.
રે મામા મારી પદ્માને કે જો મારા દાદા કરી જો હાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. મામા મને જોશે નહીં તો રોશે મારી આંખડી, જરૂ કે જીવ મારો જતો રે રે માણારા.
ઓકે.
તો મિત્રો ફાઇનલી હવે આપણે દિલીપ બારિયાને પૂછી જોઈએ કે કેવી તમારા ગીતોની મોજ રહેશે.
મોજ એટલે બહુ મોજ પડી છે અને હજુ પડવાની ચાલુ જ છે, કારણ કે અડધું ગીત થયું છે. પછી તો ગુલાબભાઈ તમને કઈ મજા આવી ગીતો?
અરે બારીને બહુ ભૂકા કાઢે એવી મજા આવી ભાઈ. તો આ સાલ લગભગ મારા ખ્યાલથી બરાબર ટીમલી ધૂમ મચાવશે આપણે ચોથા મહિનાની આસપાસ, બરાબર છે? તો મિત્રો કદાચ તો થોડી ઘણી તને બે લાઈન ખાલી તમને સંભળાવશું, બરાબર દિલીપભાઈ?
હા, પણ બ્લોકમાં બન્યા રહેજો, છેલ્લું ભણશે મારે ભાઈ, હડ્ડા હમણાં જ કામ લાગે ને.
હા છેલ્લું બાકી થાકી થાકી ગયેલા છે મમ્મી.
હા, થાકી થાકી.
આ ભાઈ ગીતકાર છે વિનોદભાઈ ને, વિનોદભાઈ બારિયા.
વિનોદભાઈ
મિત્રો સપોર્ટ કરજો. અને ખાસ જણાવવાનું કે એવા ઓર્ગેનાઇઝર એમ કહેવાય કે તમામ ગીતોને વિક્રમ ઠાકોરથી મોડીને કોઈ કલાકાર બાકી નહીં હોય એવો ઓર્ગેનાઇઝર આપણે સંગીત મ્યુઝિકની દુનિયામાં સાહેબ કે ખતરનાક મ્યુઝિક વગાડે, એમનું નામ આપણે સાંભળીએ. કેમ છો ભાઈ, મજા?
બસ મજા.
હા ભાઈ, શું નામ છે આપણું?
ઉમંગ.
ઉમંગભાઈ. તમારું નામ વખાણતી હોય રિસ્કામાં સાંભળ્યું અમે, બરાબર બેસીને આવ્યો તો ઉમંગભાઈનું નામ પડ્યું. અને ખૂબ સરસ તમારું વાજંત્ર છે અને મ્યુઝિક તમે કલાકાર છો, બરાબર છે. અમારા ગીતો મેં સપોર્ટ દિલીપ બારિયાના ગીતો મેં લગભગ સો ટકા મોકો મળવાનો છે ભરવાનો.
મ્યુઝિક આપ્યું
અને ઉમંગભાઈને તમે જો આજુબાજુના ગામડાના લોકો તો ઓળખે, તો આ બાજુના બધા ઓળખે, પણ આપણી બાજુના ઓળખતા હોય તો કોમેન્ટ કરજો, બરાબર?
Thank you.
Thank you ભાઈ. અને કાજલ મહેરિયાથી માંડીને વિક્રમ ઠાકોર, જિગ્નેશ કવિરાજ, રાકેશ બારોટ બધાયના પ્રોગ્રામ કરીએ ને આપણે, બધાયના ગમન સાંથલથી માંડીને બધાય. તો જો તમે આ કીબોર્ડ મૂક્યું છે ભાઈ, હવે ભાઈ પતી ગયું એટલે ઘરે જાય છે. ચાલો મળીએ ભાઈ.
હા, મળીએ.
હા
આપણે હજુ બાકી છે.
અલ્યા ગુલાબભાઈ, Ganesh Music બેન્ડમાં દિલીપ આયો. અલા ગુલાબભાઈ એન્ટ્રી પડે અલ્યા ભટ્ટરે પડે. અલી જાનુડી મોટી મોટી વાતીઓ કરતેલી.
તો ફાઇનલી મિત્રો, અમારા એવા સ્ટુડિયો માલિક એવા કુંજેશ કાકા, કેમ છો? મજામાં?
મજામાં, આવો મજામાં.
મિત્રો, અત્યારે બે ઝલક તમને અમે સંભળાવવાના છીએ દિલીપભાઈ બારિયાની, અને એમની ચેનલ ઉપર ખતરનાક બંસરી સ્ટુડિયોનું ખતરનાક સોંગ મિત્રો, જબરજસ્ત સોંગ આવી રહ્યું છે ટૂંક સમયમાં, બરાબર? તો એની બે ઝલક આપણે દિલીપ બારિયા તમને સંભળાવે.
અલી જાનુડી મોટી મોટી વાતીઓ કરતેલી. અલી જાનુડી છેતરાઈ ગીલી ઠગાઈ જે. અલી જાનુડી તું કે તેલી હીરો જેવો જોઈશ. ઓલી જાનુડી છેતરાઈ ગીલી ઠગાઈ જે. અલી જાનુડી મળ્યો તને ગેંડલ દારૂડિયો. અલી જાનુડી છેતરાઈ ગીલી ઠગાઈ જે.
તો ફાઇનલી દોસ્તો, આપણે બધું પતી ગયું છે, બરાબર?
હા, પતી ગયું.
જોરદાર સિંગિંગ કર્યું છે આપણે દિલીપભાઈ બારિયા. અને તમે જોવો છો પેલા ભાઈ ભૂખ્યા, વિનોદભાઈ ભૂખ્યા ત્યાં છે એવું લાગે આપણા, મારા ખ્યાલથી. અમને બી ભૂખ લાગી છે, બરાબર?
તો બરોબર લાગી.
કેમ કે ખાઈ લે તો ગાવાનો મજા નહીં આવે, એટલા માટે આપણે કશું વાંધો નહીં મિત્રો. હવે બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ. અને કુંજીત કાકા, શું કેવું તમારું?
હવ.
બરાબર ને?
મારે ઘેર જવાનું.
ઓ, અમને પણ ઘેર જવાનું ઉતાવળ છે. ચાલો મિત્રો, હવે આપણે બ્લોગ અહીંયા એન્ડ કરીએ અને મળીએ ફરીના બ્લોગમાં. જય શ્રી રામ, જય બજરંગબલી. બરાબર દિલીપભાઈ?
જય શ્રી રામ.
જય શ્રી રામ.